Gir Somnathના Talalaમાં ઇકો સેન્સિટિવ ઝોનનો જોરદાર વિરોધ થઈ રહ્યો છે. મોટી સંખ્યામાં ગ્રામ્ય વિસ્તારની મહિલાઓ પણ વિરોધમાં જોડાઈ. આસપાસના ગામમાંથી મોટી સંખ્યામાં મહિલાઓ તાલાલા માર્કેટિંગ યાર્ડ પહોંચી. મહિલાઓની સાથે મોટી સંખ્યામાં ખેડૂતો પણ વિરોધ પ્રદર્શનમાં જોડાયા છે. ઇકો સેન્સિટિવ ઝોનથી ખેડૂતોને ભારે નુકસાન થશે તેવો દાવો કરવામાં આવી રહ્યો છે. ઇકો સેન્સિટિવ ઝોનનો નિર્ણય પરત ખેંચવા તેમની માંગ છે.
અમે ઇકોઝોન માટે આવ્યા છીએ, અમારા સુરક્ષા માટે. ઇકોઝોન જે લાગુ પડે છે આપણા માટે, એનું પબ્લિકને ખેતર માટે કે આ રીતે તમારે આટલું આ નહીં કરવાનું છે, જંગલ ખાતાવાળા જે હેરાન કરે તો એ હેરાન ન થાય એ માટે આજે બહુ ઝાઝી સંખ્યામાં બહેનો આવવાની છે. હણમતિયા ગામની બહુ ઝાઝી સંખ્યા થવાની છે.
ઇકો સેન્સિટિવ ઝોનનું પ્રાથમિક જાહેરનામું પ્રસિદ્ધ થયા બાદ સતત તેના વિરુદ્ધના સૂર ઉઠી રહ્યા છે. આજે તાલાલા માર્કેટિંગ યાર્ડ ખાતે 45થી વધુ ગામોના ખેડૂતોની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠક બાદ તાલાલા મામલતદારને આવેદનપત્ર પણ આપવામાં આવશે. આપ જોઈ શકો છો કે આ દ્રશ્યોની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર જે તાલાલા વિસ્તારના ખેડૂતો છે તે અહીં તાલાલા માર્કેટિંગ યાર્ડ ખાતે એક સભાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ સભાની અંદર તમામ ગામના લોકો છે તે જોવા મળી રહ્યા છે. સરકાર દ્વારા જે પ્રાથમિક જાહેરનામું પ્રસિદ્ધ કર્યા બાદ સતત ગીર વિસ્તારમાંથી ઇકો સેન્સિટિવ ઝોનનો વિરોધ છે તે સતત જોવા મળી રહ્યો છે. આજે તાલાલા માર્કેટિંગ યાર્ડ ખાતેથી ચાલીને મામલતદાર કચેરીએ ગીરના ખેડૂતો પહોંચશે અને મામલતદારને આવેદન આપી ઇકો સેન્સિટિવ ઝોનનો વિરોધ કરશે. અર્જુનવાળા, Gujarat First, Gir Somnath.
ગીરમાં ઇકો સેન્સિટિવ ઝોનનો સતત વિરોધ વધી રહ્યો છે. જૂનાગઢના મેંદરડા ખાતે ઇકો સેન્સિટિવ ઝોનના વિરોધમાં સભા યોજાઈ. મેંદરડાના આંબેડકર ચોક ખાતે સભામાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા. સ્થાનિક નેતાઓ પણ ખેડૂતોની સાથે વિરોધમાં જોડાયા. બેનર સાથે ઇકોઝોન કાયદાનો વિરોધ કરાયો. ઇકોઝોન હટાવો, ગામડા બચાવોના બેનર સાથે વિરોધ પ્રદર્શન યોજાયું.
અમે ઇકોઝોન માટે આવ્યા છીએ, અમારા સુરક્ષા માટે. ઇકોઝોન જે લાગુ પડે છે આપણા માટે, એનું.
તો ઇકો સેન્સિટિવ ઝોન જેને લઈને વિરોધ સતત વધી રહ્યો છે. અમારી સાથે જોડાયા છે associate editor Dharmesh Vaidya. Dharmesh, eco sensitive zone આ મુદ્દો જ હવે એટલો સેન્સિટિવ બની રહ્યો છે, સતત વિરોધ વધી રહ્યો છે. ન માત્ર ખેડૂતો, ગામડાના લોકો, નેતાઓ પણ તેનો વિરોધ કરી ચૂક્યા છે, પરંતુ પ્રશાસન તરફથી હજુ સુધી એક હરફ સુદ્ધા ઉચ્ચારાયો નથી.
અમિતા, સિંહના સંરક્ષણ અને સંવર્ધન માટે ઇકો સેન્સિટિવ ઝોનનું પ્રાથમિક જાહેરનામું માત્ર 60 દિવસમાં જે સૂચનો આપવાના છે એ માત્ર પ્રાથમિક જાહેરનામું પ્રસિદ્ધ થતાં જ જે સૌરાષ્ટ્રનો સોરઠ પ્રદેશ છે, એટલે ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલી, જ્યાં સિંહનો વસવાટ છે, એ તમામ વિસ્તારોના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વિરોધ વ્યક્ત થઈ રહ્યો છે. સૌથી મહત્વની વાત છે, શાસક પક્ષના જ પૂર્વ ધારાસભ્ય હોય કે વર્તમાન ધારાસભ્યો અત્યારે વિરોધનો સૂર વ્યક્ત કરી રહ્યા છે. કેટલાક ભાજપના અગ્રણીઓ તો પક્ષ છોડવો પડે ત્યાં સુધી અલ્ટિમેટમ આપી દીધું છે. અને આજે જે મુખ્ય મથક ગીર સોમનાથનું કહેવાય તાલાળા ગીર, ત્યાં અત્યારે વિશાળ સંમેલન થઈ રહ્યું છે. 2 દિવસથી ત્યાં રાત્રિના ગરબામાં પણ જે બેનરો છે એ લઈને યુવતીઓ અને બાલિકાઓ ગરબે ઘૂમે છે કે ઇકો ઝોન એટલે એમ કે ડાર્ક ઝોન અને ઇકો ઝોન, કાયદો, કાળો કાયદો દૂર કરો, આવી બધી રજૂઆત છે. ગઈકાલે અમરેલીના તમામ ધારાસભ્યો, જે કહી શકાય કે કૌશિક વેકરિયા હોય કે મહેશ કેસવાલા હોય, આ તમામ લોકો વનમંત્રીને મુળુભાઈ બેરાને મળ્યા હતા. આમ તમામ જે કહી શકાય કે જે સોરઠના 3 જિલ્લાઓ છે ત્યાં વિરોધનો સૂર ઉઠ્યો છે અને ઇકો સેન્સિટિવ ઝોનનો જે મુદ્દો છે એ હવે સરકાર અને કેન્દ્ર વન પર્યાવરણ મંત્રાલયનું જાહેરનામું છે એના લઈને ભારે પેચીદો બન્યો છે અને વિરોધ વ્યક્ત થઈ રહ્યો છે. અને ખુદ ભાજપના જ અગ્રણીઓ અને પક્ષાપક્ષીની પર રહીને ભાજપ, કોંગ્રેસના અન્ય પક્ષો સાથે રહી અને આંદોલન કરીને આ કાળો કાયદો દૂર કરવા માગણી કરી રહ્યા છે.
જી, આભાર આપનો ધર્મેશ, જાણકારી આપવા બદલ. તો ઇકો સેન્સિટિવ ઝોન જે મુદ્દો ખુદ સેન્સિટિવ બની ગયો છે અને આ પેચીદો પ્રશ્ન જેનો નિષ્કર્ષ કેવી રીતે આવશે તેને લઈને હવે સવાલ ઉઠી રહ્યા છે.